નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં ભારતીય લોકતંત્રના કાળા દિવસ સમાન સંવિધાન હત્યા દિવસની ઉજવણી કરાઈ રહી છે. ભારતીય લોકતંત્રનો કાળો અધ્યાય એટલે કે કટોકટી લગાવ્યાના 50 વર્ષ પૂર્ણ થવા પર અને લોકશાહીના મૂલ્યોનું સ્મરણ કરવાના હેતુથી વડોદરા મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે સંવિધાન હત્યા દિવસના સ્મરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લએ અધ્યક્ષ સ્થાનેથી સંબોધન કરતા જણાવ્યું હતું કે આજે કટોકટીની ઘોષણાના 50 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. આજનો દિવસ લોકશાહીના રક્ષકોને યાદ કરવાનો અને નમન કરવાનો છે. કટોકટીના કાળા અધ્યાયને યાદ કરીને તેમણે ઉપસ્થિત બાળકો અને યુવા પેઢીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં વિકસિત ભારતના સંકલ્પને સાકારિત કરવા સંવિધાનના મૂલ્યોની જાળવણી માટે આહવાન કર્યું હતું. તો વધુમાં કટોકટી કાળની અને તત્કાલીન સરકાર દ્વારા કરવામાં આવેલા બંધારણ પર કુઠારાઘાત અંગેની પૂર્વ ભૂમિકા આપી હતી. નવનિર્માણ આંદોલન, અલાહાબાદ હાઈકોર્ટનો ચુકાદો જેવા તત્કાલીન સંજોગો જણાવી તેમણે અનેક ઉદાહરણો થકી સૌને બંધારણનું મહત્વ જણાવ્યું હતું. નરેન્દ્ર મોદીના નેતૃત્વવાળી સરકારમાં બંધારણ જ સર્વોપરી છે તેમ કહીને તેમણે ભારતને લોકશાહીની માતા અને વિશ્વની સૌથી મોટી લોકશાહી તરીકેનું ગૌરવ જાળવવા માટે પ્રતિબદ્ધ થવા અનુરોધ કર્યો હતો. વડોદરા મહાનગરપાલિકાના મેયર પિંકીબેન સોનીએ પણ કટોકટી લાદી સમયની સરકાર અને હાલની મોદીની નેતૃત્વવાળી કેન્દ્ર સરકારની કાર્યશૈલી વચ્ચેનો તફાવત સ્પષ્ટ કર્યો હતો. સંવિધાન પ્રત્યેનો સન્માન ભાવ કેવો હોય તેનો અનુભવ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સૌને કરાવ્યો છે. કટોકટી વખતનો દેશ અને આજના સમયનું ભારત એમ બે જુદા જુદા ભારતને સમજવાનો અવસર હોવાનું ભારપૂર્વક જણાવ્યું હતું. તો સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ પણ અનેક ઉદાહરણો થકી કટોકટી કાળની ભયાનકતા વાસ્તવિકતાના પરિપ્રેક્ષ્યમાં રજૂ કરી હતી. વિદ્યાર્થીઓ અને યુવા પેઢી કટોકટી વખતના ખરાબ સમયને સારી રીતે સમજી શકે અને જાણી શકે તે માટે તેમણે કટોકટી વખતે થયેલા નાગરિકોના મૂળભૂત અધિકારોનું હનન, મીડિયા સેન્સરશીપ, લોકશાહીના રક્ષકોની ધરપકડ કરવી અને જેલમાં ધકેલી દેવા જેવી અનેક ઘટનાઓને કહીને તત્કાલીન સરકારને સરમુખત્યારશાહ ગણાવી હતી. આ સમયે તેમણે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે નરેન્દ્ર મોદીએ હાથીની અંબાડી પર બંધારણના પવિત્ર ગ્રંથને બેસાડીને પોતે ચાલીને સંવિધાન યાત્રા યોજી હોવાનું ગૌરવભેર જણાવ્યું હતું. કાયદાકીય બાબતોના નિષ્ણાંત તુષારભાઈ વ્યાસે કટોકટી કાળની સમજ કાયદાકીય પરિપ્રેક્ષ્યમાં આપી હતી, તેમજ બંધારણના મૂલ્યો વિશે વિગતવાર માહિતી આપી હતી. કટોકટીના સમયમાં બંધારણની કલમો અને કાયદાઓનો કેવી રીતે દુરુપયોગ થયો હતો તે જણાવ્યું હતું. કટોકટી કાળમાં વડોદરાના લોકશાહીના રક્ષકોને યાદ કરીને મકરંદ દેસાઈએ કટોકટીના વિરોધમાં તે સમયના ભારતની સાચી પરિસ્થિતિને ઉજાગર કરતી પુસ્તિકા વિશે પણ વાત કરી હતી.
તો પંડિત દીનદયાળ ઉપાધ્યાય નગરગૃહમાં આયોજિત આ કાર્યક્રમમાં વીએમસી કમિશનર અરુણ મહેશ બાબુએ સ્વાગત ઉદ્બોધન કર્યું હતું અને સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આભાર વિધિ કરી હતી. આ કાર્યક્રમમાં ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, કેયુર રોકડિયા, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, કાઉન્સિલરો, ડેપ્યુટી વીએમસી કમિશનર સહિતના અધિકારીઓ, પદાધિકારીઓ, મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
ભારતના લોકશાહીના ઇતિહાસનો, ભારતના બંધારણનો હત્યાનો સૌથી ગોઝારો દિવસ એટલે 25મી જૂન 1975. એક એવી ઘટના કે જેને આજે પણ દેશ ભૂલી શકતો નથી અને કોઈ એક વ્યક્તિના વ્યક્તિગત સ્વાર્થ હેઠળ, સ્વાર્થ માટે થઈને કોર્ટના ચુકાદાને પણ કચડી નાખીને બંધારણના કલમ 38, 39 અને 42નો દુરુપયોગ કરીને સાથે સાથે આ તમામ જે ન્યાયિક સમીક્ષા થાય કે ભવિષ્યમાં ચર્ચા થાય તેમાંથી બાકાત કરવા માટે થઈને તત્કાલીન વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીજીએ અલાહાબાદ કોર્ટે તેમને 6 વર્ષ માટે ચૂંટણી લડવામાંથી બાકાત કર્યા પછી પણ બંધારણના કલમ 352નો દુરુપયોગ કરીને દેશમાં જ્યારે કટોકટી લાદી ત્યારે સતત 21 મહિના સુધી લોકશાહીની હત્યા થયા બાદ લાખોની સંખ્યામાં નાગરિકો જેલમાં ગયા, તમામ રાજકીય પાર્ટીના બધા જ નેતાઓ જેલમાં ગયા અને લોકશાહીની ચોથી જાગીર એટલે કે મીડિયા, તેના અવાજને પણ કચડી નાખવામાં આવ્યું, કારણ કે બંધારણ દ્વારા મીડિયાને પણ એક અલગ અધિકાર આપવામાં આવ્યો છે, તેના વિચારોની અભિવ્યક્તિ કરવા માટેનો અધિકાર છે, તે અધિકારને કચડી નાખીને અને જ્યારે આપણે વિશ્વમાં એવું કહેતા હોઈએ કે ભારત દેશ એ વિશ્વની સૌથી મોટી લોકશાહી છે, ત્યારે એ લોકશાહીની આવી હત્યા થાય અને તેને જ્યારે 50 વર્ષ પૂર્ણ થતા હોય ત્યારે આજે આખા દેશભરમાં આ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા આ કાર્યક્રમમાં આજે આપે જોયું કે ખૂબ વિશાળ સંખ્યામાં બાળકો પણ આવ્યા હતા. જે બાળકો આવતીકાલનું ભારત દેશનું ભવિષ્ય છે તેમને પણ આ વિષય ધ્યાનમાં આવે તે માટે થઈને આ આયોજનમાં ઉપસ્થિત વડોદરાના સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ, મેયર શ્રીમતી પિંકીબેન અને વડોદરાના કાયદા તજ્ઞ શ્રી તુષારભાઈના દ્વારા જ્યારે આખી વાત મૂકવામાં આવી ત્યારે આપણે બધા અને ખાસ કરીને આપ મીડિયાના તમામ પ્રતિનિધિશ્રીઓ અને મીડિયાના માધ્યમથી તમામ જનતાને હું આજના દિવસ, જે સૌથી ગોઝારો દિવસ છે, તેને યાદ કરીને ભવિષ્યમાં આવી કોઈ ઘટના ન થાય તે માટે આપણે બધા કટિબદ્ધ થઈએ એ જ પ્રાર્થના.
વિશ્વની અંદર આપણે કોઈ પણ વિકસિત રાષ્ટ્રને પણ લઈએ તો હંમેશા એ વિકસિત રાષ્ટ્ર ઉપર થનાર જે કોઈ પણ દુર્ભાગ્યપૂર્ણ ઘટનાઓ હોય તેઓને તેઓ હંમેશા એક સ્મારક બનાવી અને એનાથી ઘણું શીખતા હોય છે. એવી જ એક ઘટના કે જે સંવિધાન હત્યા દિવસ આજથી 50 વર્ષ પહેલાં માત્ર પોતાની સત્તા બચાવવા માટે થઈ અને સંવિધાનને તોડી મરોડીને કયા પ્રકારે સમગ્ર દેશની અંદર કટોકટી લાદવામાં આવી હતી અને આ કટોકટીની અંદર સંવિધાનના મૂલ્યોને બચાવવા માટે તત્કાલીન તમામ નેતાઓ કે જેના પણ આપણે કહી શકાય કે રૂટ્સ ગુજરાતથી જ્યારે જોડાયેલા હોય એવા તમામ નેતાઓ અને એમણે સાથે મળી અને આ સંવિધાનને બચાવવા માટેના ત્યારે પ્રયાસ કર્યા. તેઓને જેલમાં પણ મૂકવામાં આવ્યા, તેમના ઉપર યાતનાઓ પણ ગુજારવામાં આવી અને હાલના આપણા વડાપ્રધાન કે જેમણે આ સંવિધાન હત્યા દિવસનું એક આ દિવસ આપ્યો છે, એમણે તત્કાલીન સમયે આરએસએસના પ્રચારક તરીકે પણ ઘરે ઘરે પત્રિકાઓ વહેંચી અને કયા પ્રકારે લોકોને આ બાબતે માહિતગાર કરવાનું જ્યારે કાર્ય કર્યું હતું, ત્યારે આજે સંવિધાનના મૂલ્યોને બચાવવા ખૂબ જ જરૂરી છે. આજે વડોદરા મહાનગરપાલિકા દ્વારા તમામ યુવાઓ, યુવા મિત્રો, વિદ્યાર્થીઓ અને વડીલોની સમક્ષ આ ઘટનાને યાદ કરી અને સાથે સાથે કેમ વિકસિત ભારત માટે પણ સંવિધાનનું સંરક્ષણ મહત્ત્વપૂર્ણ છે એ બાબતની સમગ્ર મહાનુભાવે વાત મૂકી. આ પ્રસંગે વિધાનસભાના મુખ્ય દંડક આદરણીય બાલકૃષ્ણ શુક્લજી, વડોદરાના પ્રથમ નાગરિક બેન શ્રી પિંકીબેન અને તમામ મહાનુભાવો સાથે મળી અને માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ વર્ચ્યુઅલી અમે સૌએ સાંભળ્યા છે અને તમામે સાથે મળી અને આગામી વર્ષોની અંદર સંવિધાનને સંરક્ષિત કરવા માટે એક પ્રણ લીધો.
હિંસા જે લાદવામાં આવ્યું હતું 1975 જૂન 25ના, એના 50 વર્ષ પૂર્ણ થયા છે. એ નિમિત્તે કાર્યક્રમ હતો અને હા, મારા પિતાને 100% યાદ કરવામાં આવ્યા હતા, કારણ કે ગુજરાતમાંથી એકમાત્ર એવા જે તે સમયના જનસંઘના લીડર હતા જેઓને ભારતીય આપણા જે ત્યારના જનસંઘના જે નેતાઓ હતા ઉચ્ચ કક્ષાના, અટલજી જ્યારે હતા તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે તે આ દેશમાં ન રહે, એમની પણ ધરપકડ થઈ શકે છે અને એમને વિદેશ પલાયન કરવા માટે એમના તરફથી કહેવામાં આવ્યું હતું, જેનું માન રાખી તેઓ અહીંયાથી વિદેશ જતા રહ્યા હતા અને લંડન પહોંચીને ત્યાં આગળ સત્યવાણી નામની વીકલી એ લોકો છાપતા હતા અને એ ઇન્ફોર્મેશન જે છે તે અહીંયા આપણા હાલના જે પ્રધાનમંત્રી છે માનનીય નરેન્દ્રભાઈ મોદી, તેઓ પણ ગુજરાતમાં જ વેશ પલટો કરી એક પંજાબીના રીતે પહેરવેશ બદલી અને ગુજરાતમાં શું ચાલે છે એનું પૂર્ણ વિવરણ તેઓ પોસ્ટથી, એટલે કાગળ લખી અને એમને પહોંચાડતા હતા. ત્યારે બધા પોતપોતાનું નામ પણ બહુ મજાકીય રીતે બદલ્યા હતા. મારા પિતાનું નામ ત્યારે મણિરામ શેઠ શેઠ કરીને રાખ્યું હતું, જેમના નામે ટપાલ આવતી. એ જ રીતે મોદી સાહેબનું પણ નામ રાખ્યું હતું, પણ એ મને હમણાં મોઢે નથી. પરંતુ આ જ રીતે અહીંયાનું જે પરિસ્થિતિ હતી એનું વિશ્લેષણ આખું એ કરીને લંડન મોકલતા અને ત્યાં મેં કહ્યું એમ સત્યવાણી નામનું ત્યાં આગળ પ્રકાશન થતું અને એના આધારે, બીબીસીના આધારે આપણે આખા દુનિયાને કહી શકતા હતા, એમના થકી ખબર પડતી હતી કે આ દેશમાં શું ચાલી રહ્યું છે. કારણ કે એ સમયે ન્યૂઝ, મીડિયા, રેડિયો બધા ઉપર એક તાળું વાળી દેવામાં આવ્યું હતું કે કોઈ પ્રકારની ન્યૂઝ બહાર જાય નહીં ને કંઈ કોઈ ન્યૂઝ આવે નહીં. અને એ જ રીતે સુબ્રમણ્યમ સ્વામી પણ આપણા ગુજરાત થઈને થકી જ ગયા હતા વિદેશ. એમના પાછળ જ્યોર્જ ફર્નાન્ડિસને પણ ઘણી પાછળ પડ્યા હતા, તો એમનું પણ રસ્તો મારા પિતાએ કાઢી આપ્યો હતો. અને કટોકટીના 21 મહિના પૂર્ણ થયા પછી પિતા પાછા આવ્યા હતા અને ત્યારે લગભગ એમને આમ જુઓ તો 11એક મહિના યુકેમાં અને 11એક મહિના કે તમે આમ કહી શકો કે 10એક મહિના યુએસમાં કાઢી અને આપણું અહીંયાનું જે એકચ્યુઅલ પિક્ચર હતું એ ત્યાં આખા દુનિયાની સામે ઉજાગર કરવામાં he was able to do that.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.